અરે શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે અને કૂવો એક ખોદો ત્યાં સરિતા નીકળે. અરે અલગ તાસીર છે આ ભારતની કે જ્યાં મહાભારત વાવો ને ગીતા નીકળે. એવી જબરદસ્ત ધરતી, ધીંગી ધરતી, અને એ ધરતીમાં અનેક જતી સતી સંતો અને શુરવીરો અને મહાપુરુષો થયા આ ભારતની ધરતીમાં. એમાંની એક ઘટના કે જેણે પોતાના પતિના પ્રાણને યમરાજ પાસેથી છીનવી લીધો હોય એવી જબરજસ્ત સતી, વારે વારે વંદન કરવાનું મન થાય એવી સતી સાવિત્રીના ઇતિહાસની આપણે વાત કરવી છે. વિચાર તો કરજો કે પોતાના પતિનો પ્રાણ વયો ગયો છે ને એ પ્રાણને યમરાજ પાસેથી છીનવી લેવો એટલે જેવી તેવી વાત નથી. એમાં કેટલી પવિત્રતા હશે, કેવી જબરદસ્ત સતી હશે. અને એ સતીની જો વાત કરવી હોય તો ભારતની ભૂમિ અને એમાં મારવાડની ધીંગી ધરા અને મારવાડની ધરતીમાં અશ્વપતિ નામે એ રાજા અને એમની પત્ની મમતા, એ મમતા રાણી અને અશ્વપતિ ભક્તિમય પવિત્ર જીવન જીવતા જાય છે. પણ એક જ વાતની ખોટ છે, પોતાને સંતાન નથી. કાયમને માટે ચિંતિત હોય, પ્રભુની ભક્તિ કરે. એ ભક્તિ કરતા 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 એની કંઈક ભક્તિ પાકી હશે, એ તપ કંઈક પાક્યું હશે. નારદજીને નીકળવું, નારાયણ નારાયણ કરતા કરતા આ બંને જણાની ભક્તિ જોઈ અને જોયું કે આ એક રાજ છે અને રજવાડામાં આટલું આટલું સંપત્તિ, ધન સંપત્તિ હોવા છતાંય પ્રભુ ભજન કરે છે. બાકી તો લોકોને પોતાની સંપત્તિ પોતાની પાસે આવે ત્યાં અભિમાન આવી જતું હોય છે. એને બદલે અહીંયા તો ઈશ્વરનું કાયમને માટે ભજન થાય છે, એનું સ્મરણ થાય છે. અને નારદજી છે એ આકાશના માર્ગે જતા હતા, નીચે ઉતર્યા ભાઈ રજવાડાની અંદર અને અશ્વપતિને આશીર્વાદ આપ્યા અને કીધું કે તમારા જેવા માણસો જ્યાં સુધી રાજ કરતા હશે ત્યાં સુધી કાયમને માટે આ રાજ્ય છે એ સુખી હશે, પ્રજા સુખી હશે. અને એ વખતે મહારાજા અશ્વપતિ અને મમતા રાણી બંને નારદજીને હાથ જોડીને એમ કહે છે કે પ્રભુ, ભક્તિ તો કરવી એ તો આપણે અમારા બાપદાદાના સંસ્કાર છે, પણ આવડું મોટું રાજ રજવાડું છે, ધન સંપત્તિ છે, પણ કાયમને માટે આંખમાં આહું આવે છે, કારણ કે અમારે ઘેરે કોઈ સંતાન નથી, દીકરી કે દીકરો કાંઈ પણ નથી. અને એ વખતે નારદજીએ એમ કીધું કે તમારે જો સંતાન પ્રાપ્તિ કરવી હોય તો માં ગાયત્રીનું વ્રત કરો. ગાયત્રી એટલે સાવિત્રી.
એ માં ભગવતી ગાયત્રી, એ સાવિત્રી દેવીનું તમે વ્રત કરો અને માતાજી પ્રગટ થશે, તમને પ્રસન્ન થશે, હું તમને વચન આપું છું. અને તમે સાચા દિલથી ભક્તિ કરશો ને એટલે માં ગાયત્રીને આવવું પડશે. અને નારદજી વચન આપીને નીકળી જાય છે. અને એ પછી બંને જણાએ એ વ્રત શરૂ કર્યું. ભાઈઓ, એ સાવિત્રીનું વ્રત શરૂ કર્યું. ગાયત્રી એટલે જ સાવિત્રી, એ એક જ છે. માં ભગવતી સાવિત્રીનું વ્રત શરૂ કર્યું, ઉપવાસ શરૂ કર્યા, એની ભક્તિ શરૂ કરી. અને એમ કરતા કરતા માં ભગવતી છે, ગાયત્રી છે, સાવિત્રી છે, પ્રગટ થાય છે ભાઈઓ. અને કીધું કે તમારી ભક્તિથી હું રાજી છું, હવે તમે જે માંગો એ આપવા માટે હું તૈયાર છું. અને એ વખતે બંને હાથ જોડી અને મહારાજા અને મહારાણી એમ કહે છે કે માં, અમારે ધન સંપત્તિની તાણ નથી, અમારે સંપત્તિ નથી જોતી, અમારે બંગલા નથી જોતા, રાજમહેલ નથી જોતા, પણ અમારે તો એક સંતાન જોઈ છે. અને એ વખતે માં ભગવતી સાવિત્રી, માં ગાયત્રી એમ કહે છે કે જાઓ, તમારે એક એવી તમારા ઘરે દીકરીનો જન્મ થશે કે આ દુનિયાની અંદર એની રૂપ જેવું કોઈ રૂપ નહીં હોય અને જગદંબા જેવી હશે. અને એ આશીર્વાદ માં ભગવતી આપી અને અદૃશ્ય થયા પછી રજવાડામાં આવ્યા પછી સમય જતા એમ કહેવાય છે કે રાણીને ઘેરે એ દીકરીનો જન્મ થયો. દીકરીનો જન્મ થયો એટલે માં ગાયત્રીએ, માં સાવિત્રીએ આ દીકરી આપેલી છે એટલે એનું નામ સાવિત્રી રાખવામાં આવ્યું. અને સાવિત્રી છે એ ધીમે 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 મોટી થતી જાય છે ભાઈ. પણ આ તો સતી છે અને એના રૂપ એવું છે કે એની વાત ન જવા દ્યો હો, એ એની વાત જ ન થાય એવું રૂપ ભાઈ, સાક્ષાત ભગવતી હોય એવું. અને ધીમે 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 sati Savitri છે એ મોટા થાય છે. પણ યુવાન અવસ્થા થઈ એ વખતે મહારાજા વિચાર કરે છે કે દીકરી યુવાન તો થઈ ગઈ, પણ કોઈ માંગુ લઈને આવતા નથી. શું કામ ખબર? કે આ દીકરીનું રૂપ જ એવું હતું કે કોઈ રજવાડાનો રાજા એવું ઈચ્છતો જ નહોતો કે કદાચ આ સ્ત્રી આપણને હા પાડી શકે. કારણ કે એ વખતે એવો સમય હતો કે સ્વયંવર થતા અને જે દીકરી હોય એ પોતે જ પોતાના પતિને પસંદ કરી અને એને વરમાળા પહેરાવે. અને વિચાર કર્યો કે કદાચ આનો સ્વયંવર થાય તો આપણે તો ન જઈ શકીએ, કારણ કે આપણા રૂપ જેવું એનું રૂપ છે ને, એને રૂપને આપણે આંબી ન શકીએ એવું રૂપ. કોઈ રજવાડાનો રાજા તૈયાર ન થાય આ દીકરી સાથે પરણવા માટે, કારણ કે એનું રૂપ તો અલગ જ છે, એ એ આપણને પસંદ ન કરે. એવું જ્યારે વિચારી વિચારી અને રાજાઓ આવતા નહોતા કોઈ માંગુ લઈને, એ વખતે સતી સાવિત્રીના પિતા અશ્વપતિ પોતાની દીકરીને એમ કહે છે કે સાવિત્રી બેટા, હવે તારે તારી રીતે નિર્ણય કરવાનો છે અને અમે તો તને હવે ફૂલની માળા છે તારા હાથમાં આપી દઈએ છીએ, તને યોગ લાગે, તને ગમે એવો વર તું તારી રીતે પસંદ કરી લેજે બસ. કારણ કે તને પસંદ કરવા માટે કોઈ આવી જ નહીં શકે, તારા રૂપની સામે કોઈનું હાલે એમ નથી, કોઈની હિંમત નથી કે તારી સામે આવી શકે. વિચાર તો કરજો કે સમગ્ર ભારતના રાજાઓ પણ આની સામે ન જોઈ શકે એવું રૂપ. અને sati Savitri પોતાના, એમ કહેવાય છે કે બાપની રજા લઈ અને હાથમાં વરમાળા અને ફૂલડાની માળા લઈ અને પોતે નીકળી જાય છે. અને સમય જતા જ્યારે પાછી આવે છે અને એ જ વખતે નારદજીને આવવું, અને નારદજી પૂછે છે કે બેટા, તું અત્યારે હમણાં જ આવી હોય એવું લાગે છે અને હું એ પહેલા એક બે વખત આવ્યો ત્યારે તને જોઈ નહીં, તું ક્યાં હતી? અને એ વખતે મહારાજા અશ્વપતિ છે એ એમ કહે છે કે મારી દીકરીને મેં વરમાળા અને ફૂલમાળા આપીને કીધું છે કે તું તારી રીતે સ્વયંવર કરી અને તારી રીતે તું પતિ પસંદ કરજે. એટલે ગઈ હતી, હજી આવી જ છે, હજી મેં પણ પૂછ્યું નથી. અને એ વખતે નારદજી કહે છે કે બેટા તું તો બોલ. અને એ વખતે નારદજીને sati Savitri એમ કહે છે કે આ બાજુમાં જ એક આશ્રમ છે અને એ આશ્રમમાં એક અંધ રાજા, અંધ છે આંખેથી, દ્યુમત સેન, દ્યુમત સેન નામના એ રાજા છે, એ આશ્રમમાં એક ઝૂંપડી બનાવીને રહે છે. અને એ દ્યુમત સેનના દીકરા એવા સત્યવાન, એ સત્યવાનને હું વરી ચૂકી છું, એને મેં માળા પહેરાવી દીધી છે અને મારા પતિ તરીકે મેં એને સ્વીકાર્યા છે સત્યવાનને. અને એ વખતે નારદજી એમ કહે છે કે બેટા, સત્યવાનના પિતા દ્યુમત સેન બહુ ભક્તિવાન છે અને સત્યવાન છે, એટલે જ એના દીકરાનું નામ સત્યવાન રાખ્યું. અને એ જે તે મૂર્તિઓ પસંદ કર્યો છે એ બહુ સાચા બોલો છે, સત્ય છે, એટલે જ એનું નામ સત્યવાન છે.
અને સંસ્કારી છે, પણ બેટા તકલીફ ઈ વાતની છે કે તે જેને પતિ ધાર્યો છે એ સત્યવાનનું મૃત્યુ એક વર્ષ પછી છે, એનું આયુષ્ય એક જ વર્ષનું હવે બાકી રહ્યું છે, એટલે હવે તારે પતિ બદલાવી નખાય. અને એ વખતે સતી સાવિત્રી એમ કહે છે કે કદાચ આ તો વરહનો ટાઈમ તમે અમને આપ્યો છે, પણ કદાચ બે જ દિવસ હોય કે એક જ દિવસ હોય ને તો મેં જેને પતિ માન્યો છે મનથી ઈ હવે બીજો બદલે નહીં. જેની ચૂંદડી ઓઢી હોય એની જ ઓઢવાની હોય, પછી હવે એમાં બીજું કાંઈ આવે નહીં. પોતાના પિતા અને નારદજીએ ખૂબ સમજાવી છે સતી સાવિત્રીને કે એક વર્ષના લગ્ન જીવનમાં તું શું સુખ પામીશ, પછી આખી જિંદગી તારે વિધવા રહેવું પડશે, કે ભલે ગમે એમ થાય, વિધિના જે લખેલા હશે એ થાય, બાકી મેં જેને પતિ ધાર્યો છે એ હવે પતિ કોઈ દી બદલે નહીં હો, એને જ તો સતી કહેવાય. અને પછી નારદજીએ કીધું કે કાંઈ વાંધો નહીં, હવે તને જે ગમે એ ખરું. અને પછી એમ કહેવાય છે કે પોતાના પતિ સત્યવાનને ત્યાં જવું છે. સત્યવાનને પિતાને વાત કરવા માટે જવું છે કે સત્યવાનને તો માળા પહેરાવી દીધી છે, પણ એના પિતાને તો વાત કરવી પડે ને. એટલા માટે અશ્વપતિ પોતાની દીકરી સાવિત્રીને લઈ અને બાજુમાં જ્યાં ઝૂંપડી હતી આશ્રમમાં ત્યાં જઈ અને એ અંધ માણસ, અંધ રાજા એને જઈ અને કહે છે, દ્યુમત્સેન પૂછે છે કે કોણ છો, ક્યાંથી આવો છો? હું તો આંખેથી આંધળો છું, મને કાંઈ દેખાતું નથી, તમે કોણ છો, મને વાત કરો. અને એ વખતે અશ્વપતિ મહારાજા એમ કહે છે કે મારી દીકરી સાવિત્રી અને હું પોતે અશ્વપતિ છું, અને મારી દીકરીને તમારા દીકરા સત્યવાન સાથે હું પરણાવવા માટે આવ્યો છું. અને એ વખતે દ્યુમત્સેન નામના જે રાજા છે, અંધ છે, એ એમ કહે છે કે એક તો હું આંખેથી આંધળો છું અને ગઢો થઈ ગયો છું, બુઢો થઈ ગયો છું, મારો દીકરો યુવાન છે, પણ મારું રાજ છે એ છીનવાઈ ગયું છે, તમને ખબર છે. અને મારું જે રજવાડું હતું એ રૂકમી નામના બળવાન રાજાએ છીનવી લીધું છે. મારી પાસે રાજ નથી, હું તો આ એક આશ્રમ બનાવી, આ ઝૂંપડી બનાવીને ફળ ફૂલ ખાઉં છું. મારો દીકરો પણ એ આ ફળ ફૂલ ખાય છે, અમારી પાસે કાંઈ નથી. તો તમારી દીકરી અહીંયા આવીને શું કરશે? તમારી દીકરીને હું દુખી કરવા માંગતો નથી, એટલે આ ન બને. પણ આ sati Savitri અને એમના પિતા અશ્વપતિ બંને એમ કહે છે કે ભલે ગમે એમ થઈ જાય, પણ મારી દીકરીએ જેની ચૂંદડી ઓઢી હોય, એના હૃદયમાં જેનું નામ હોય, જેણે પતિ ધાર્યો હોય, એ હવે એને જ પતિ માનશે, બાકી બીજું કાંઈ એમાં આવશે નહીં. આ દુનિયાના જેટલા પુરુષ છે એટલાને એ ભાઈ અને બાપ માને છે. અને પછી એમ કહેવાય છે કે સત્યવાનના પિતા આ બંનેના લગ્ન કરાવે છે. sati Savitri અને સત્યવાનના રૂડા વિવાહ થયા. અને પછી એ આશ્રમમાં, એ જંગલની અંદર, એ વનમાં એમ કહેવાય છે કે sati Savitri અને સત્યવાન બહુ ખુશ થઈ અને જિંદગી જીવતા જાય છે. ધીમે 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 સમય વીતતો જાય છે, પણ સતી સાવિત્રીને આ એક વાત છે એ મનમાં મનમાં ખટક્યા કરે છે કે એક જ વર્ષનું આ લગ્ન જીવન છે, કાયમને માટે આ દિવસો છે એ સત્યવાનના ઓછા થતા જાય છે. કાયમને માટે હું એને એની સાથે કેટલુંક રહું, જેમ બને એમ એની સાથે ટાઈમ કરું, આવું વિચારીને સાથે ને સાથે રે. એમ કરતા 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 છેલ્લે એક વર્ષ પૂરું થવા આવ્યું અને વર્ષના ત્રણ જ દિવસ બાકી હતા. અને સતી સાવિત્રીને ખબર હતું કે આજથી ત્રીજા દિવસે એમ કહેવાય છે કે આ ત્રણ દિવસ પૂરા થાય અને ચોથા દિવસે આનું મૃત્યુ છે. એટલે હવે શું કરવું કે છેલ્લી વાર માં ભગવતી સાવિત્રી દેવીને ગાયત્રી દેવીનું વ્રત કરી લઉં. અને ત્રણ દિવસ સુધી એ સતી સાવિત્રીએ વ્રત કર્યું. એ સતી સાવિત્રીનું જે વટ સાવિત્રી વ્રત છે એ આજે પણ બહેનો કરે છે. એ વ્રત જેઠ સુદ તેરસના દિવસે શરૂ થાય અને પૂનમના દિવસે પૂરું થાય અને ત્રણ દિવસના ઉપવાસ કરવાના હોય. એમાં બે દિવસ ફળ ખાય અને રહેવાનું અને ત્રીજા દિવસે નકોડો ઉપવાસ કરે અને પછી વડનું પૂજન કરે. ઈ આ સાવિત્રીએ વ્રત કર્યું. સતી સાવિત્રીએ ત્રણ દિવસ સુધી ઉપવાસ કર્યા, વ્રત કર્યું. અને જ્યારે વ્રત પૂરું થયું અને પછી છેલ્લો દિવસ જ્યારે હતો સત્યવાનનો, અને સતી સાવિત્રીને ખબર હતી, સત્યવાનને ખબર નહોતી કે મારું મૃત્યુ છે, મારું આ જે આયુષ્ય હતું એ હવે પૂરું થાય છે. અને sati Savitri છે એને એમ થાય છે કે આજ છેલ્લો દિવસ છે અને ગમે એમ કરી અને મારા પતિની સાથે આજ આખો દિવસ કાઢવો છે. એટલે પોતાના પતિ સત્યવાનને sati Savitri એમ કહે છે કે હાલો ને આપણે વનમાં જઈએ, મારે વન જોવું છે, મેં ક્યારેય વન નથી જોયું. અને વન જોવા માટે સત્યવાન એમ કહે છે કે માતા પિતાની રજા લઈ આવું. અને માતા પિતાની રજા લઈ અને બંને સતી સાવિત્રી અને સત્યવાન બંને એમ કહેવાય છે કે વનમાં નીકળે છે. વનમાં ફરતા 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 મીઠી વાતો કરતા કરતા સમય ઘણો પસાર થઈ ગયો. અને એમ કહેવાય છે કે વનમાં ફરતા ફરતા એક સુકાઈ ગયેલું ઝાડ આવ્યું. એટલે સત્યવાને કીધું કે મારી સાથે આ હથિયાર છે, આપણે આ લાકડું કાપી નાખીએ એટલે બણતળ થઈ જાય અને ઘરે લેતા જઈએ. એટલે સુકાઈ ગયેલું લાકડું છે એની માથે એ કુવાડો માર્યો. એ ઝાડ તો હજી કપાણું નથી, પણ એક કુવાડો જ્યારે માર્યો ત્યારે પોતાના મસ્તકમાં એવો કંઈક ખટાકો આવ્યો અને ચક્કર આવ્યા, આંખોમાં અંધારા આવ્યા અને સત્યવાન છે એ નીચે ઢળી પડે છે. ભાઈ, સત્યવાન નીચે ઢળી પડ્યા. સતી સાવિત્રીને ખબર પડી ગઈ કે આનો છેલ્લો દિવસ હતો, આ આયુષ્ય અહીંયા પૂરું થયું છે. સતી સાવિત્રી છે એ નીચે બેહી અને પોતાના પતિ સત્યવાનનો જે માથું છે ને એ પોતાના ખોળામાં રાખી અને માથું મંડી કચરવા. ભાઈ, માથું કચરતીથી એવે વખતે સાક્ષાત યમરાજ છે એ ઉતર્યા. ભાઈ, યમરાજ ઉતર્યા એટલે સતી સાવિત્રીએ પૂછ્યું કે તમે કોણ છો અને અહીંયા શા માટે આવ્યા છો? અને એ વખતે યમરાજ એમ કહે છે કે હું યમરાજ છું અને હું પોતે તારા પતિ સત્યવાનનો જીવ લેવા માટે આવ્યો છું, કારણ કે એનું આયુષ્ય પૂરું થઈ ગયું છે અને તને પણ ખબર છે. કે હા, મને ખબર છે, મારા પતિનું મૃત્યુ આજે છે એ મને ખબર છે, પણ તમે તો સાક્ષાત યમરાજ છો અને મેં એવું સાંભળ્યું છે કે યમરાજના જે દૂતો હોય એ જીવ લેવા માટે જાય, તો તમારે કેમ આવવું પડ્યું ખુદને? એ વખતે યમરાજ એમ કહે છે કે સત્યવાને આખી જિંદગી કોઈ દિવસ ખોટું બોલ્યો નથી, કોઈનું ખોટું કર્યું નથી, માત્ર ને માત્ર ઈશ્વર ભક્તિ કરી છે. એટલે એવો પવિત્ર જે જીવ હોય ને એને લેવા તો અમારે ખુદને જ આવવું પડે. હે કે એને લેવા તો અમારે ખુદને જ આવવું પડે. આ પવિત્ર જીવ છે, કોઈ દિવસ જિંદગીમાં જૂઠું નથી બોલ્યું. એમ કહી અને સત્યવાનના પ્રાણ ખેંચ્યા. ભાઈઓ, શરીરમાંથી પ્રાણ અલગ થયા અને યમરાજ છે એ જીવ લઈ, આ સત્યવાનનો પ્રાણ લઈ અને હાલી નીકળ્યા ભાઈ આકાશના માર્ગે. અને દક્ષિણ દિશા બાજુ યમરાજ છે એ નીકળ્યા અને પોતાના પતિના મૃતદેહને નીચે મૂકી અને સતી સાવિત્રી એમ કહેવાય છે કે યમરાજની પાછળ ગયો.
અને યમરાજ કહે છે કે પાછળ આવવાની જરૂર નથી, આની આયુષ છે એ પૂરી થઈ ગઈ છે, હવે તમે પાછા વળી જાઓ, આ મૃત્યુલોક છે, ત્યાં તો માણસોને મરવું જ પડે. અને એ વખતે sati Savitri તોય છતાંય પાછળ જાય છે. અને પછી યમરાજ ઊભા રહી અને કહે છે કે બાઈ, હવે પાછી વળી જા, અહીંયા માણસની હદ પૂરી થાય છે, અહીંથી હવે તું આગળ નહીં આવી શકે. અને એ વખતે sati Savitri ધર્મોની વાતો કરે છે, એવી જબરજસ્ત વાતો કરે છે કે યમરાજને એવી કંઈક મોજ ચડી ગઈ અને એમ કહે છે કે બેટા માંગી લે, તારા પતિના જીવ સિવાય બધું માંગી લે, તું કે હું તને વચન આપું, બસ માંગી લે. મને તારા તારી જે આ વાતો છે ને ધર્મની, એની ઉપર મને આમ મોજ આવે છે અને તું માંગી લે. અને એ વખતે sati Savitri એમ કહે છે કે યમરાજજી, હું વચન માંગુ એ મને આપશો ને? કે તારા પતિના જીવ સિવાય ગમે એ માંગી લે. કે મારા સસરાને આંખો આપો, બસ મારા સસરા જે અંધ છે ને એને તમે આંખો આપી દો. અને યમરાજ કહે છે કાંઈ વાંધો નહીં, જા, તારો સસરો છે એ દેખતો થઈ જાય, એ મારા આશીર્વાદ છે, મારું વચન છે. અને પછી જ્યારે યમરાજ નીકળવા જાય છે, છતાંય સતી છે ને પાછળ જાય છે અને કીધું કે હવે તો તું આ આ માર્ગ મોલી દે, મેલી દે, હવે તો પાછી વળી જા, તને મેં એક વચન આપી દીધું કે હું તો મારા પતિના પગલે હાલવા વાળી છું, જ્યાં મારો પતિ જાય ત્યાં મારે જવાનું હોય, હું તો એની ભક્તિ કરું છું, આ તો મારો પતિ છે, એ જ્યાં જાય ત્યાં મારે એની પાછળ જવાનું હોય. કે પાછી વળી જા ભાઈ, અહીંથી હવે તારે આગળ આવવું તારું કામ નહીં, કે ગમે એમ થાય, જ્યાં મારો પતિ હશે ત્યાં જ હું હઈશ. અને એ વખતે યમરાજ એમ કહે છે કે હજી એક તને વચન હું આપું છું, તું માંગી આપી દઉં, તારા પતિના પ્રાણ સિવાય બીજું માંગી લે, હું તારી ઉપર રાજી છું અને માંગી જ લે હવે. અને એ વખતે બીજું વચન sati Savitri માંગે છે ભાઈ, કે તમારે જો આપવું જ હોય ને તો મારા સસરાને જે ગયેલું રાજ છે, મારા સસરાનું લા રાજ છે ને એ જે લૂંટાઈ ગયું છે ને એ મને પાછું આપો, મારા સસરાને પાછું આપો. કે તથાસ્તુ જા, તારા સસરાનો રાજ એને પાછું મળી જશે. એમ કહીને યમરાજ નીકળ્યા પાછા ભાઈ, મંડ્યા હાલવા. એ વખતે પાછી જે sati Savitri છે એની પાછળ જ જાય છે. અરે કે ભાઈ, હવે તને મેં બબે વચન આપ્યા છે, હવે તું પાછી વળી જા. કે નહીં, જે પુરુષ ધર્મપારાયણ હોય અને એની પત્ની હું છું, જેણે આખી જિંદગી કોઈ દિવસ જૂઠું નથી બોલ્યો, એની હું પત્ની છું અને હું તો મારા પતિના પગલે જ ચાલું, જ્યાં મારો પતિ હોય ત્યાં જ હું હોય. અને એવી જ્ઞાનની વાતો કરી કે યમરાજને પાછી મોજ આવી.
કે માંગી લે સતી, હું તને ત્રીજું વચન આપવા માટે તૈયાર છું. હે કે હા. અને એ વખતે એમ કહેવાય છે કે sati Savitri છે એ ત્રીજું વચન માંગે છે કે મારા માતા પિતાને ઘેરે સંતાન નથી, સંતાન નથી ને એટલે એને ઘેરે હો પુત્રો આપો તમે. હે કે હા, સો પુત્રો આપો. અને એ વખતે યમરાજ છે એ પાછું વચન આપી દે છે કે જા, હું તારા માતા પિતાને ઘેરે સો દીકરા આપીશ. એ વચન માંગી લીધું ને યમરાજ પાછા નીકળ્યા, પાછી આ sati Savitri છે એની પાછળ પાછળ મંડી હાલવા. યમરાજ વિચાર કરે છે કે આને પાછી કેમ વાળવી? અને એ વખતે પાછા યમરાજજી એમ કહે છે કે હજી પાછી વળી જા અને હજી એક વચન માંગી લે, તું કે હું આપું, તારા પતિના પ્રાણ સિવાય હજી માંગી લે. અને એ વખતે જોજો સતી કોને કહેવાય અને સતી સ્ત્રી હોય એની અંદર બુદ્ધિ કેવી હોય અને કેવી રીતે હું માંગવું અને કયા સમયે શું માંગવું એ એને ખબર હતી. અને જ્યારે ચોથું વચન માંગવા માટે એમ કહેવાય છે કે યમરાજે કીધું કે ચોથું વચન હું તને આપવા માટે તૈયાર છું, બસ માંગી લે. અને એ વખતે એમ કહેવાય છે કે sati Savitri એમ કહે છે કે મને સો દીકરાઓ આપો. હે કે સો દીકરાઓ આપો, મારે સો દીકરા જોઈએ છે. અને કીધું કે જા તથાસ્તુ, તને સો દીકરા હું આપું છું, તારે ઘરે સો દીકરાનો જન્મ થશે, જા. અને એ વખતે એમ કહેવાય છે કે એવી ધર્મોની વાતો કરી કે યમરાજને મોજના દોરા મીંડ્યા છૂટવા અને કીધું કે હજી પાંચમું વચન માંગી લે, પાંચમું વચન માંગી લે અને પછી અહીંથી હાલતી થઈ જાય. અને એ વખતે sati Savitri એમ કહે છે કે તમે છે ને પાંચમું વચન મને એવું આપો કે તમે જે મને એમ કહેવાય છે કે વચનો આપ્યા છે કે મારે ઘેરે સો દીકરાઓનો જન્મ થશે, પણ મારા પતિ વગર થોડો જન્મ થાય, અને મેં જેને ધણી ધાર્યો છે એ સતી સ્ત્રી હોય કોઈ દિવસ બીજો પતિ પસંદ કરે નહીં, એટલે હું તો મારા પતિના પગલે હાલવા વાળી છું, અને તમે જે વચન આપ્યું છે મને એ વચન તો તમારું ખોટું જાય નહીં કોઈ દિવસ. યમરાજ કે નહીં, મારું વચન આપેલું હોય કોઈ દી ખોટું જાય નહીં, તારે ઘરે હો દીકરાનો જન્મ થશે એટલે થશે જ. કે હું તો એવી સતી સ્ત્રી છું કે જે મેં જે પતિની ચૂંદડી ઓઢી છે એ જ ઓઢું, બાકી બીજા કોઈને પતિને, બીજા તો બધા જે છે એ તો મારા બાપ અને મારા ભાઈઓ છે, એટલે તમારે હવે તમારું વચન જો સાચું પાડવું હોય તો મારા પતિને મને પાછો આપો. અને યમરાજ હલવાણા ભાઈઓ.
કે મારા વચનને સાચું પાડવા માટે હવે આનો પતિ તો મારે પાછો આપવો જ પડશે. અને ખુશ થઈ અને પછી કીધું કે જા, હવે તારા પતિ તને પાછો આપ, હો તારો પતિ તને પાછો આપ્યો, જા. અને ઈ પ્રાણને લઈ અને એમ કહેવાય છે કે sati Savitri છે એ જે જગ્યાએ પોતાનો પતિનો મૃતદેહ પડ્યો તો ત્યાં આવી અને ઈ પ્રાણ પૂર્યો ભાઈ પોતાના પતિની અંદર, હો પ્રાણ પૂર્યો. અને એમ કહેવાય છે કે પતિ બેઠો થયો અને તરત જ બેઠો થઈને એમ કહે છે કે મને તો એવી કંઈક ઊંઘ આવી ગઈ હતી કે ઊંઘમાં સપનું આવ્યું અને હું મારો પ્રાણ તું પાછો લાવી, આવું મને સપનું આવ્યું. અને એ વખતે sati Savitri એમ કહે છે કે સપનું નહોતું, એ તો હકીકત હતું. અને પછી ત્યાંથી બંને જણા એમ કહેવાય છે કે ઘર તરફ જાય છે બણતણ લઈ. અને એ વખતે જે સત્યવાનના પિતા જે હતા દ્યુમત સેન, એને આંખો આવી ગઈ હતી. હો, એને જે અંધાપો હતો એ આંખો આવી ગઈ હતી. અને એ ગડગડતી દોટ મૂકીને પોતાના સત્યવાન અને સત્યવાનની પત્ની સતી સાવિત્રીને જોવા માટે એમ કહેવાય છે કે આમ ઘેલા થઈ ગયા હતા કે ક્યારે હું મારા દીકરાને મારી દીકરાની વહુને ક્યારે જોઈ લઉં. એ ચારે બાજુ ગોતે છે. એમાં સત્યવાન અને sati Savitri આવ્યા, પગે લાગ્યા અને કીધું કે મને તો દેખાતું થઈ ગયું છે, હું તમારા આ આ મુખ જોવા માટે ક્યારનો તડપું છું, તમે ક્યાં હતા? અને એ વખતે સત્યવાને વાત કરી કે આ તમારી આંખો જે મળી છે એ આ સતી સાવિત્રીને કારણે મળી છે. અને ત્યાં જ એ જ સમયે કોઈ માણસે આવીને કીધું કે જે આપણું રાજ લૂંટાઈ ગયું હતું એ રાજાની સામે બીજા કોઈ રાજાએ યુદ્ધ કરી અને રજવાડું પાછું લઈ લીધું છે અને એ રજવાડું તમને આપવા માંગે છે એટલે બોલાવે છે. અને ત્યાં જઈ અને ફરી વખત એમ કહેવાય છે કે આ સત્યવાનને, સતી સાવિત્રીને એનું લૂંટાઈ ગયેલું એ રાજ ફરી વખત પાછું મળ્યું. અને આજે પણ આપણે ત્યાં આ વટ સાવિત્રીનું વ્રત હજારો વર્ષોથી હાલ્યું આવે છે અને બેનું દીકરીઓ હજી પણ આ વ્રત કરે છે, કારણ કે પોતાના પતિની આયુષ્યને લંબાવવા માટે થઈ અને પોતે અપવાસ કરીને પણ આ વ્રત કરે છે. એ બેનો દીકરીઓને લાખ લાખ ધન્યવાદ છે. અને આવો કાંઈક ઇતિહાસ હતો આ sati Savitri અને સત્યવાનનો, કે જેણે યમરાજ પાસેથી પોતાના પતિના જીવને, પોતાના પતિના પ્રાણને છીનવી લીધો. એવી મહાસતી સતી સાવિત્રીને આપણે લાખ લાખ વંદન કરીએ. અને આપણી YouTube channel I Mogal studio Mundkidhar અને લોક સાહિત્યકાર lakhabhai rabari, આ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવે તો તમારા દોસ્તોને શેર કરજો. અને આપણી બીજી નવી YouTube channel I Mogal studio story, એની લિંક આપણી વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં હશે. આપ એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. એમાં હાસ્ય વાર્તાઓ અને બીજી ઘણી બધી કથાઓ આવે છે, તો આપ એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો.